જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત સુખરામ બાપાની એક અદ્ભુત રચના છે મિત્રો, આતમ પરમાત્મ શબ્દ જ્ઞાન વિશેની. કહે છે, પોતાનામાં પ્રભુ જોને પ્રગટ દિશે, હરદમ દિયે છે હોંકારો, ગમ વિના કરે ગુલામી, કેમ સૂજે મુક્તિનો આરો. હવે કહે છે મિત્રો કે પોતાનામાં જોને પ્રભુ દિશે, તો પોતાનામાં મિત્રો કોણ? પોતે એટલે કોણ? પોતે એટલે આપણે એક આત્મા, પોતે એટલે આપણે એક સોહમ શબ્દ. તો આ પોતાની અંદર મિત્રો પ્રભુ દિશે છે એવું કહે છે. પોતાનામાં પ્રભુ દિશે તો પ્રગટ દિશે, પ્રગટ પાછા એમ. તો પ્રગટ તો મિત્રો ડાયરેક્ટ જે દેખાય, દિશે મતલબ દેખાય, તો એનું પ્રાગટ્ય થાય છે પરમાત્માનું, કારણ કે એનો જન્મ મરણ તો છે નહીં. જન્મે પ્રગટે નહીં, પ્રગટે એ જન્મે નહીં. તો અહીંયા પોતાનામાં પ્રભુ જોને પ્રગટ દિશે, મતલબ તું તારા આત્માની અંદર જો છો ને, તો જોવાનું કોને કહે છે? જોવે છે કોણ? પોતે જ જોવે છે ને, પોતે સ્વયં એક આત્મા છે. એટલે તું તારી અંદર જો, આત્માવસ્થાને પ્રાપ્ત કરે, એમાં પ્રભુ જોને દિશે પ્રગટ. પ્રભુ કીધું છે મિત્રો, ભૂ અને પર, જે ભૂમિથી પર છે પ્રભુ. પ્રગટ દિશે, એને જોઈ કોણ શકે? દિશે એટલે દેખાય, એને કોણ જોઈ શકે? એ આત્મા જ પરમાત્માને જોઈ શકે. સુરતા જે શબ્દને, એના સ્વરૂપને, એના રૂપને જાણી શકે, ઓળખી શકે, પારખી શકે, એનો અનુભવ કરી શકે. આત્મા જ પરમાત્માનો અનુભવ કરી શકે. આપણે ઘણીવાર કહીએ છીએ, હરદમ દિયે છે હોંકારો, ગમ વિના નર કરે ગુલામી, કેમ સુજે મુક્તિનો આરો. હરદમ દમ મતલબ મિત્રો શ્વાસોશ્વાસની ક્રિયા. હર મતલબ હરેક દમ, હરેક શ્વાસોશ્વાસની અંદર એ દિયે છે હોંકારો, મતલબ એ બોલી રહ્યો છે. શ્વાસોશ્વાસની અંદર સોહમ સોહમ હોંકારો દઈ રહ્યો છે. સ્વયં સો એ આપણે પરમાત્મા પોતે છે સો, અને આપણે હમરૂપી આત્મા છીએ, બરાબર? તો એ હમરૂપી આત્માની અંદર સો રૂપી પરમાત્મા હોંકારો દઈ રહ્યો છે. પણ ગમ વિના, ગમ એટલે મિત્રો સમજણ. આપણે ઘણીવાર કહીએ છીએ કે જે આત્મા શરીરોમાં વિષય વાસનાઓમાં મન સાથે ફસાયેલો હોય છે તે પરમાત્માને જોઈ શકતો નથી કે તેનો અનુભવ કરી શકતો નથી. વિષય વાસનામાંથી ઉપર ઉઠી જાય આત્મા, મનમાયાનો સાથ છોડી દઈએ, સપોર્ટ કરતો મન ચિત્ત બુદ્ધિ અહંકારને પોતાની અંદર સમાવી લઈને પછી એ પરમાત્મામાં સમાઈ શકે, પછી આત્મા પરમાત્માનો અનુભવ કરી શકે. પણ ગમ વિના, ગમ એટલે મિત્રો સમજણ. તો જે સમજણ છે મિત્રો, સાચી સમજણ, તેને પકડ કોણ કરે? સર્વપ્રથમ તો મિત્રો બુદ્ધિ જ પ્રકટ કરે, પકડ કરે છે. બુદ્ધિમાંથી પછી વિવેક, વિવેકની સમજણ આવી પડે. એ વિવેકહીન જે છે મનુષ્યો, તે ગમ વિના, પરમાત્માની સમજણ વગર, વિના કરે ગુલામી. જેની તેની ગુલામી આખી જિંદગી કર્યા રાખે. ગુરુઓ પણ ઘણા બધા એવા હોય છે કે ચેલિયું ચેલાને આખી જિંદગી ગુલામીમાં બાંધી રાખે છે. તો આ સમજણ વિના કરે ગુલામી, કેમ સૂજે મુક્તિનો આરો? કારણ કે કોઈને સમજણ તો છે નહીં. દેહધારી ગુરુની આખી જિંદગી ગુલામીમાં રહીએ, સેવા કરાવી રાખે, તો પછી એને તો મુક્તિનો આરો સૂજે જ નહીં ને, કારણ કે સેવામાં જ રહી જાય, ગુલામીમાં જ બંધાઈને રહી જાય, ગુલામીની જંજીરોમાં. તો એ કેવી રીતે છૂટી શકે? અસંભવ, છૂટી જ ન શકે. સાચા ગુરુ તો મિત્રો પરમાત્મા સુધી કેમ પહોંચવું, પહેલાં આત્મા સુધી કેમ પહોંચવું, પછી પરમાત્મા સુધી કેમ પહોંચવું, એનું જ્ઞાન આપીને સાઈડમાં હટી જાય. આખી જિંદગી ગુલામીમાં સાચા સદગુરુ નથી રાખતા દેહધારી મિત્રો, પણ ખોટા હોય ને આખી જિંદગી તમારી પાસે ગુલામી કરાવી રાખે અને તમને એમાં ફસાવી દે, નીકળવા જ ન દે એના ચક્કરમાંથી બહાર. વાહ, કહે છે ઘટો ઘટ પ્રગટ પુરાણી, પાંચ કોષથી હે ન્યારો, વૈભવ વિલાસ જેને આપ્યા, જગતને પોતે રહે છે પરબારો. વાહ. હવે અહીંયા મિત્રો કહેવામાં આવ્યું છે કે ઘટો ઘટ પ્રગટ પુરુષ પુરાણી.
તો ઘટ એટલે મિત્રો એક તો આ દેહરૂપી ઘટની અંદર પ્રગટ પુરુષ, અહીંયા આત્મા વિશેની વાત છે હવે, કે બધાના કીડીથી કુંજર સુધી આ ઘટમાં પ્રગટ પુરુષ પુરાણી, પુરાણી એટલે જૂનો, તો જૂનામાં જૂનો કોણ છે? આત્મા. પરમાત્મા તો જૂના નવાથી ઉપર છે, એ તો અનાદિ છે, અંતે નથી, શરૂઆતે નથી. તો પુરાણી એટલે જૂનો, તો જૂનો. તો મિત્રો આ દરેકની અંદર પુરુષ જે પુરાણી આત્મા છે એને અહીંયા પ્રગટ કીધો છે, કારણ કે આત્મા સ્વયંમાં બધું ચલાવી રહ્યો છે આખા શરીરને. પંચકોશથી હે ન્યારો, તો અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ, આ પંચકોશથી ન્યારો છે. આપણે એકવાર વાત કરી ગયા છે ગાયત્રી પંચકોશ વિજ્ઞાનમાં, બરાબર? તો એ ન્યારો છે. વૈભવ વિલાસ જેણે આપ્યા જગતને, પોતે રહે છે પરબારો. હવે વૈભવ અને વિલાસ જેને આપ્યા, તો આપનારો કોણ છે? એ પરમપિતા પરમાત્મા છે. આ વૈભવ ને વિલાસને જેણે આપ્યા ને જગતને, એ પોતે રહે છે પરબારો. એ બારો બાર જ રહે છે, એ દેહની અંદર નથી, એ તો સર્વવ્યાપક રહે છે. પરબારો બારો બાર જ રહે છે, સર્વવ્યાપક. એ જ મિત્રો પરબારો જે છે ને બધાથી, આત્માથી પણ ઉપર જે છે, સર્વવ્યાપક છે. આત્મા ઘટોઘટ શરીરોમાં વ્યાપક છે અને પરમાત્મા સર્વવ્યાપક છે. એ પરબારો બારો બાર રહે છે, પણ આપનારો સર્વ બધાને વૈભવ વિલાસને જેણે આપ્યા, આપનારો જગતને એ જ છે. પોતાનામાં પ્રભુ જોને પ્રગટ દિશે. વાહ, પોતાની અંદર, આત્માની અંદર. કહે છે પડદે રહીને પોષણ કરાવે જગતનો જીવાડનારો, રમતા રામનો કરો ઓળખાણું, હાથ આવી બાજી સિધારો. વાહ, પડદે રહીને પોષણ કરાવે. મિત્રો કેટલી બધી ઊંડી વાત છે. પાંચ તત્વોનો જે આ પડદો છે, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વના પડદામાં માતાનો જે આત્મા હોય છે અંદર, અને એ પડદે રહીને એ જ આત્મા માતાના પેટમાં જ્યારે બાળક હોય છે તેનું પોષણ કરાવે છે કે નહીં? પડદામાં રહીને જ. અને બાળકની અંદર પણ એ પડદામાં જ હોય છે. હે, તો પડદે રહીને પોષણ કરાવે, મતલબ ગુપ્ત રહીને આ જ પોષણ કરાવી રહ્યો છે દરેકનું લાલન પાલન જતન જ કરાવી રહ્યો છે. જગતનો જીવાડનારો, આખા જગતને એ જીવડાવી રહ્યો છે. પડદે એટલે જે દેખાતો નથી, નહીં દેખાતો હોવા છતાં એ બધાનું પોષણ કરનારો, જીવાડનારો એ જ છે. વાહ, અહીંયા પરમાત્મા તરફ ઈશારો છે મિત્રો, બરાબર? તો રમતા રામની કરો ઓળખાણો, હાથ આવી બાજી સિદ્ધારો. તો જે મિત્રો રમતા રામ છે, અહીંયા રમતા રામની વાત કરી છે. બધા આત્માની અંદર જે રમણ કરનારો રમતો જે રામ છે, પરમાત્મ રામ, આત્મ રામની અંદર રમતા રામ જે પરમાત્મ રામ છે, કરો ઓળખાણું. તો ઓળખાણું કોણ કરે? એ આત્મા જ પરમાત્માની ઓળખાણ કરે. વાહ. હાથ આવી બાજી સિદ્ધારો. તો આત્માને મનુષ્ય દેહ પ્રાપ્ત થયો છે, તો મનુષ્ય દેહ એક જ એવો છે મિત્રો જેમાંથી આપણે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકીએ. પણ આપણે મતલબ આપણે એટલે પોતે આત્મા આ મનમાં એના બંધનમાં આવી ગયા. ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વના બંધનમાં આવે, ત્રણ ગુણના બંધનમાં આવે છે, મનમાં એના બંધનમાં આવ્યા છે, હે પાંચ શરીરોના બંધનમાં છે, હે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ વિષય વાસના, છલ, કપટ, ઈર્ષ્યા, આ બધા બંધનોમાં આપણે છીએ. આત્મા સ્વયં બંધનમાં છે. તો અહીંયા આત્માને કહેવામાં આવ્યું છે મિત્રો કે બાજી સિદ્ધ હારો હાથ આવી. મનુષ્ય દેહની બાજી જે છે એ હાથમાં તમારે આવી છે, તો સિદ્ધ હારો છો બાજી. હવે આ મનુષ્ય જન્મને સાર્થક કરી લ્યો. એ આત્મા દ્વારા આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીને પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરી લ્યો અને કાયમના માટે જન્મના ચક્ર ખતમ કરો. વાહ, બેસ્ટ વાત કરી મિત્રો. પોતાનામાં પ્રભુ જોને પ્રગટ દિશે. વાહ. જાગૃત સ્વપ્ન અને તુર્યા અને સુસુપ્તિ. જાગૃત સ્વપ્ન અને સુસુપ્તિ તુર્યામાં વાસ નિત કરનારો જોગી જોગ ધરે જે કારણ અંતરની આપા ટાળવા પધારો. જાગૃત સ્વપ્ન અને સુસુપ્તિ તુર્યામાં વાસ નિત કરનારો જોગી જોગ ધરે જે કારણ અંતરની ટાળવા અંધારો. વાહ. જાગૃત અવસ્થામાં મિત્રો પરમાત્મા છે જ. જાગૃત અવસ્થાને નિહાળનારો, જાગૃત સ્વપ્ન અને સુસુપ્તિનો નિહાળનારો જે છે તે તુર્યામાં રહેલો આત્મા છે, જેને દ્રષ્ટા કહેવામાં આવે, સાક્ષી પણ કહેવામાં આવે, બરાબર? તો અહીંયા એવું કીધું છે કે જાગૃતમાં સ્વપ્ન અને સુસુપ્તિ અને તુર્યામાં વાસ. તુર્યામાં પણ વાસ. તુર્યા એટલે ચોથું પદ તુર્યા છે. હે તુર્યાતીત જે છે તે તુર્યા મતલબ તુર્યા જે આત્માની અંદર વાસ, મતલબ આત્માની અંદર પરમાત્માનો વાસ છે. છે બે દૂર દૂર છેટે છેટે, પણ આત્મ અવસ્થામાં આવી ત્યારે પરમાત્મા જે અલગ છે તેને આપણે જાણી શકીએ, કારણ કે પરમાત્માની શક્તિનો એની અંદર વાસ તો છે જ. આપણે ઘણા ઓડિયોમાં કીધું છે કે પરમાત્મામાંથી આત્મા, હે, અને આત્મામાંથી આ બધું સ્ટેપ બાય સ્ટેપ. તો એમ પરમાત્માને શક્તિ આત્માને શક્તિ આપનારો તો પરમાત્મા જ છે સરવાળે. વાહ.
તો નિત કરનારો જોગી, જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિને તો જોનારો આત્મા છે, તુર્યા અવસ્થામાં રહેલો આત્મા, અને તુર્યામાં પણ વાસ નિત કરનારો જે જોગી છે, જોગી એ પરમાત્મા તરફ ઇશારો છે મિત્રો. એ જોગ ધરે જે, એ જોગી આત્માની અંદર પણ છે પણ દેખાતો નથી, પણ આત્મ અવસ્થા જ્યારે પ્રાપ્ત કરીએ અને આત્મ જ્ઞાન દૃષ્ટિ જ્યારે પ્રગટ થાય ત્યારે જ્ઞાન દૃષ્ટિ દ્વારા જ આપણે આત્મને, પરમાત્મને નિહાળી શકીએ છીએ. જોગી એ પરમાત્મા તરફ ઇશારો છે. જોગ, જોગ એટલે યોગ, જોડાવું, આત્મા પરમાત્મા સાથે જોડાય. ધરે જે, મતલબ જે આત્મા એ જોગીરૂપી પરમાત્મા સાથે જે જોગ ધરે, જે કારણ એને આ જોગ ધરે છે, કયું કારણ છે, એનું શું છે? અંતરની ટાળવા અંધારો, અંતરનો ટાળવા અંધારો. અંતર જે છે બેની વચ્ચે, આત્મા અને પરમાત્મા વચ્ચે, હે જે ગેપ છે અંતર, એને ખતમ કરી નાખો અને બે મળી જાઓ, એમ નિરંતર થઈ જાવ બે. એ અંતરનો ટાળવા અંધારો, જે અંધારો છે અલગ અલગ છે બે. તો આત્મા જે આ વિષય વાસનામાં ફસાયેલો હતો મનમાયા સાથે, ત્યાંથી બધે હટી આત્મા કયો, સુરતા કયો, જીવ કયો, સોહમ શબ્દ કયો, જે છે એ અંધારો જે છે, જીવન મરણનું ચક્ર, એ અંધારો એ ટાળવા માટે વાત કરી મિત્રો. બહુ બેસ્ટ વાત છે મિત્રો. પોતાનામાં પ્રભુ પ્રગટ દિશે. હવે કહે છે કે બોલતા પુરુષની બેહદ વાતું પરખે કોઈ
તો જેની વરાળ થઈ જાય ને પાણી પાણી થઈ ગયું. એ વરાળ રહી ને એ
પ્રભુનો પ્યારો. સુખરામ કહે અસ્થિર મોલમાં બોલે ઈ બાવન બારો.
કિનારે.
વાહ, બોલે ઈ બાવન બારો, અસ્થિર મેલમાં બોલે ઈ બાવન બારો. બોલતા પુરુષની બેહદ વાતું પરખે કોઈ પ્રભુ નો પ્યારો. બહુ બેસ્ટ વાત છે મિત્રો. બોલતો પુરુષ કોણ છે? બોલતો પુરુષ તો આ દેહમાં છે મિત્રો, બરાબર? જે દેહમાં છે બોલતો પુરુષ છે ને, 52 અક્ષર શબ્દોને શરીરનો સહારો લઈને પ્રગટ કરી રહ્યો 52 અક્ષર શબ્દને. તો આ બોલતા પુરુષની બે હદ વાતું, મતલબ બોલતો પુરુષ તો આ પાંચ તત્વના શરીરમાં હદમાં છે, પણ જેની કોઈ હદ જ નથી એ બોલતા પુરુષની બે હદ વાતો. તો બોલતો પુરુષ જે આત્મા જે બેહદની વાત કરી રહ્યા છે, જે પરમાત્માની વાત કરી રહ્યા છે, જે સંત જેને આ પરમાત્મા વિશે વાત કરી, બેહદ જેની કોઈ હદ નથી, જે અસીમ પરમપિતા પરમાત્મા છે. અને આત્મા તો આ પાંચ તત્વની હદમાં છે, હે, તો વાતું પરખે કોઈ પ્રભુનો પ્યારો. હવે એ બોલતા પુરુષની જે છે વાતું, તો આ આત્મા જે છે એ બોલતો પુરુષ કોની વાતો કરી રહ્યો છે? પુરુષની બેહદ વાતો. એ આત્મા બેહદ પુરુષની જે વાતો કરી રહ્યો છે, બેહદ જે પુરુષ છે તે પરમાત્મા છે, જે હદમાં નથી, કારણ કે એ પરમ પુરુષ છે અને આત્મ પુરુષ વાત કરી રહ્યો છે. પણ એને પરખે કોઈ પ્રભુનો પ્યારો. કોણ પરખે? એ આત્મા જ પરખે. કોઈ કરોડોમાં કોક આત્મા પરખે પ્રભુનો જે પ્યારો, પ્રભુ એ પરમાત્મા તરફ ઇશારો, એનો જે પ્યારો છે, એનાથી જે પ્રેમ લગાડે છે, એનાથી જે ભક્તિ લગાડે છે, એના ઉપર જ સંપૂર્ણપણે જેનો ભાવ ટકી જાય છે, પરમાત્મા ઉપર જ, પરમાત્મા સિવાય બીજું કાંઈ નથી. એ જ મિત્રો એને પરખી શકે, એની પારખ કરી શકે. બાકી તો વિષય વાસનાઓમાં રખડ્યા કરતા હોય, હું હું મેં મેં, એનું તો કામ જ નથી. એ તો અહંકાર ભરી વાતું છે, બીજું કાંઈ નથી મિત્રો. સુખરામ કહે, વાહ, સુખરામ કહે અસ્થિર અસ્થિર મેલમાં બોલે ઈ 52 બારો. વાહ ભાઈ વાહ, બેસ્ટ વાત છે મિત્રો. જુઓ, અસ્થિર મેલમાં, સ્થિર એક જગ્યાએ, હલે નહીં ચલે નહીં. સુખરામ બાપા કહે સ્થિર સ્થિર મેલમાં એક જગ્યાએ એક રસ સ્થિર, બધી જગ્યાએ હોવા છતાં સમાન રૂપે દરેકમાં સ્થિર છે. હે, એ અસ્થિર મેલમાં વિચારો તો ખરો મિત્રો કે પરમાત્મા બધી જગ્યાએ ફરી રહ્યા હોવા છતાં સ્થિર છે અને સ્થિર હોવા છતાં બધે ફરી રહ્યા છે. અજબ ગજબની લીલા છે મિત્રો આ પરમાત્માની. એ અસ્થિર મેલમાં, મતલબ એનું જે રહેવાનું ઠેકાણું છે, હે, એ અસ્થિર મેલ છે, ક્યાંય નિશ્ચિત એનું નથી, સર્વવ્યાપક છે કે એક જગ્યાએ અહીંયા બાંધી દે, અહીંયા બાંધી દે, અહીંયા બાંધી દે, દસમા દ્વારમાં ધ્યાન ધરો, ત્રિકુટીમાં ધરો, હૃદયમાં ચક્રમાં ધરો, મૂલાધારમાં ધરો, નાભીમાં ધરો, તો એ તો બાંધો કહેવાય. આ બંધનમાં નથી ગયા, સર્વવ્યાપક કીધું છે. એક જગ્યાએ સ્થિર પણ કીધું છે, એક જગ્યાએ. તો એ કઈ જગ્યા છે જ્યાં સ્થિર છે? શું દેહમાં છે? દેહમાં તો છે જ નહીં. દેહમાં ક્યાંય પણ આપણે ધ્યાન ધરશું તો ખોટું. પણ જે ચિત્રમાં ધ્યાન ધરશું દેહરૂપી ચિત્રમાં, તો એ નથી મિત્રો, બરાબર? જ્યાં ચિત્ર નથી ત્યાં ધ્યાન ધરવાનું, દેહથી વિદેહ. તો દેહથી વિદેહ, દેહથી ઉપર, મતલબ ધરતી અને આસમાનની વચ્ચે ખાલી જગ્યામાં જ્યાં કોઈ ચિત્ર જ નથી, તેમાં અસ્થિરમાં તેમાં પવન તો ચાલી રહ્યો છે. તો એ જ રીતે જેમ પવન ચાલી રહ્યો છે અને પવનની અંદરથી એ શબ્દ ઉઠી રહ્યો છે, એમ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર શ્વાસનું કોઈ ચિત્ર નથી, ચિત્ર તો છે જ નહીં એનું. તો એ શ્વાસની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, આગળ કીધું જેમ કે હરદમ દિયે છે હોકારો, હરદમ મતલબ શ્વાસોશ્વાસની અંદર સોહમ સોહમ, હમ એ આપણે આત્મા છે અને સો એ પરમાત્મા છે. એની અંદર હોકારો દઈ રહ્યો છે. શ્વાસોશ્વાસની અંદર જે બહારથી શ્વાસ આવે છે એ હોકારો દે છે. તો આ બહારના શ્વાસ વગર તો આપણે બોલી ન શકીએ, જીવી ન શકીએ. હે, બહારથી આવતો વાયુ એમાં એ સો શબ્દ અને આપણી અંદરથી નીકળે છે એ જ હમ છે, આપણે અનેક વાર કીધું. તો એ હરદમની અંદર હે જે દિયે છે હોકારો, તો એ બધે હોવા છતાં સ્થિર છે, બધે એક જગ્યાએ સ્થિર હોવા છતાં બધે છે. એ મેલમાં બોલે છે એ 52 બારો, બોલે એ 52 બારો. તો મિત્રો આ હમરૂપી તો આપણે સ્વયં આત્મા છે, તો આપણે તો બોલી રહ્યા છે. પાંચ તત્વોનો ધરતીનો સહારો લઈ, મનચિત બુદ્ધિ અહંકારનો સહારો લઈ, હે હોઠકંઠનો સહારો લઈને 52 અક્ષરોને પેદા કરી રહ્યા છે. તો આપણે આત્મા 52થી બારો ન કે ન જ કહેવાય ને, કારણ કે આત્મા તો સ્વયં 52 અક્ષરને પ્રગટ કરી રહ્યો છે, તો એ 52થી બારો કેવી રીતે કહેવાય? કહેવાય જ નહીં ને. આપણે ઘણી વાર એક દાખલો આપીએ છીએ કે જે દીકરીના પેટમાં, પરણેલી દીકરીના પેટમાં બાળક હોય એ જ બાળકને જન્મ આપી શકે, પણ એ દીકરીના પેટમાં બાળક જ ન હોય પરણેલી દીકરીના પેટમાં, તો એ બાળકનો જન્મ ક્યાંથી આપી શકે? એવી જ રીતે આ મિત્રો આત્માના પેટાળમાં 52 અક્ષરી શબ્દો છે.
મેં આ જે કરું ઘરમાં મને વધારે તમે
આ હમરૂપી આપણી સુરતામાં 52 અક્ષરો છે એટલે આપણે એને પ્રગટ કરીએ. પણ જે અસ્થિર મેલમાં જે વસી રહ્યો છે, એક જગ્યાએ સ્થિર પણ છે અને બધે હાજરી છે,
મહેનતનું ખાવું એમ.
હે બોલે ને એ 52 બારો છે. તો એ આત્માથી પણ ઉપર છે. બોલે બોલાવે, બોલે એટલે 52 અક્ષરી બોલી રહ્યો અને બોલાવે એ આત્મા, અને 52 બારો છતાં પણ એ પરમાત્મા છે મિત્રો. બોલે એ 52 બારો છે. વાહ, પોતાનામાં પ્રભુ જોને પ્રગટ દિશે હરદમ દીએ છે હોકારો, ગમે વિના કરે ગુલામી કેમ સૂજે મુક્તિનો આરો.
અમારા ગામના
સમજણ વગર તો જે ગુલામી કરે એને મુક્તિનો આરો ક્યાંથી પૂજે? પૂજવાનો જ નથી મિત્રો, બરાબર?
કોઈને મને અડધા 12 ગામના
તો બોલો મિત્રો પ્રેમથી, સંત સુખરામ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.
ગામમાં જે ગામમાં.